દાહોદના રાધે ગાર્ડન ખાતે વુમનિયા ગ્રુપ દ્વારા ફાગોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આજે તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસને શનિવારના રોજ દાહોદના રળિયાતી રોડ પર આવેલ રાધે ગાર્ડન ખાતે વુમનિયા ગ્રુપ દ્વારા છેલ્લા અગિયાર વર્ષથી ફાગોત્સવની ઉજવણી કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ રાધે ગાર્ડન ખાતે ફાગોત્સવનો ઉત્સવ ખૂબ જ ધૂમધામથી કરવામાં આવ્યો હતો. આ ઉત્સવમાં દાહોદ તથા આસપાસના ગામોની દરેક વય જૂથની મહિલાઓના મંડળો તથા ગ્રુપોને આમંત્રણ આપવામાં આવ્યું હતું અને તે સૌ મહિલા મંડળો તથા ગ્રુપના આમંત્રણને માન આપીને ખૂબ જ મોટી સંખ્યામાં આવ્યા હતા. લગભગ એકત્રીસથી પાંત્રીસ જેટલા ગ્રુપો, વિવિધ ગામો અને સમાજના મહિલાઓ આ ઉત્સવની મજા માણવા આવ્યા હતા, જેમાં રાધાકૃષ્ણ જેમ હોળી રમતા હતા તે રીતે નૃત્ય દ્વારા ફાગોત્સવની ઉજવણીમાં ભાગ લીધો હતો. આ ફાગોત્સવમાં મહિલાઓ વિવિધ પ્રકારના શણગાર કરીને નૃત્ય રજૂ કર્યા હતા. આ ઉત્સવમાં મહિલાઓ પોતપોતાના ગ્રુપો સાથે એક અનેરા આનંદમાં જોવા મળી હતી અને ગ્રુપ ફોટો તથા સેલ્ફી પાડીને પોતે જ પોતાના રંગમાં રંગાઈ જઈ આ ઉત્સવની મજા માણી હતી. આ ઉત્સવ પૂરો થયા બાદ ગુલાલ તથા ફૂલોની પત્તીઓ એકબીજા ઉપર ઉડાવી હોળીનું પુનરાગમન પુનરાગમન કરવામાં આવ્યું હતું. આ ઉત્સવમાં આવેલ મંચસ્થ મહાનુભાવોનું ખેસ તથા ગુલાલ લગાડી ફાગોત્સવમાં સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ઉત્સવમાં દાહોદના લોકલાડીલા ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, નગરપાલિકા ઉપપ્રમુખ શ્રદ્ધાબેન ભડંગ, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શીતલબેન વાઘેલા, મુકેશ ખચ્ચર, રંજનબેન રાજહંસ તથા દાહોદની તથા આસપાસની સમગ્ર મહિલાઓ ઉપસ્થિત રહી ઉત્સવની મજા માણી હતી. ઉત્સવ પૂર્ણ થયા બાદ ભોજન સમારંભમાં ભોજન બાદ સૌ છૂટા પડ્યા હતા. સંવાદદાતા દિનેશ પરમાર, દીવ મિરર News, દાહોદ.
છેલ્લા અગિયાર વર્ષથી ફાગ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં વિવિધ સમાજની બહેનો એકસાથે મળી અને હોળીની ઉજવણી કરે, એટલે કે સામાજિક સમરસતાના ભાવથી જે અમે ફાગ મહોત્સવની શરૂઆત કરી હતી તેની ખરેખર અમને ભવ્ય સફળતા મળી રહી છે. આ ફાગ મહોત્સવમાં છેલ્લા કેટલાય સમયથી ત્રીસથી પાંત્રીસ સમાજની અને અન્ય મંડળ મંડળની બહેનો આવે છે અને ખૂબ જ સરસ રીતે હોળીની ઉજવણી કરે છે અને ખૂબ જ આનંદ અને ઉલ્લાસ સાથે સામાજિક સમરસતાનો ભાવ જે અમારું મેન ઉદ્દેશ્ય છે એ ખરેખર ચરિતાર્થ થઈ રહ્યો છે.
આજે કેટલા મંડળોએ ભાગ લીધો?
અને આજે પાંત્રીસ એન્ટ્રી અત્યાર સુધી થઈ છે, હજી આવશે એમ એન્ટ્રી થશે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.